જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે દર મહિને જો તમારે પણ છ હજાર રૂપિયાની માસિક આવક જોતી હોય તો એના માટે કઈ સ્કીમની અંદર તમારે રોકાણ કરવું જોઈએ. આ ઉપરાંત આ સ્કીમ અંતર્ગત તમને શું ફાયદો મળશે, કેવી રીતે રોકાણ કરવાનું છે અને દર મહિને છ હજાર રૂપિયા પાંચસો તમે કેવી રીતે કમાઈ શકશો, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ તો આજના સમયની અંદર લોકો માત્ર બચત નહીં પરંતુ પોતાના પૈસાથી પણ વધુ પૈસા કમાવા ઈચ્છે છે. આવા સમયે એલઆઈસી દ્વારા રજૂ કરાયેલી નવી એફડી યોજના એક વિશ્વસનીય અને સુરક્ષિત વિકલ્પ છે એ બની શકે છે. આ યોજનાની અંદર નાનું રોકાણ કરીને પણ સારું અને સ્થિર વળતર મેળવવાની તક છે એ મળી રહેશે. મિત્રો, વાત કરીએ તો તમે પણ જોખમ વિના નિયમિત આવક શોધી રહ્યા છો તો એલઆઈસીની આ નવી સ્કીમ ફિક્સ ડિપોઝિટ યોજના તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, એલઆઈસીની આ યોજનાની અંદર કેવી રીતે રોકાણ કરવાનું, કેવી રીતે કરવાનું એ આપણે આ વિડીયોની અંદર આગળ જોશું. મિત્રો, વાત કરીએ તો એલઆઈસી એ દેશની સૌથી વિશ્વસનીય નાણાકીય સંસ્થામાંની એક સંસ્થા છે. વર્ષોથી લોકો એલઆઈસી ઉપર ભરોસો રાખે છે કારણ કે તેની યોજનાઓ સુરક્ષિત અને સ્થિર વળતર આપતી રહે છે. આ જ કારણે જ્યારે પણ એલઆઈસીની નવી યોજના લોન્ચ કરે ત્યારે રોકાણકારો નિર્ભયપણે તેની અંદર રોકાણ કરી દે છે. મિત્રો, વાત કરીએ તો બે હજાર છવ્વીસ માટે રજૂ કરાયેલી નવી એફડી યોજનાની અંદર પણ સુરક્ષા સાથે આકર્ષક વ્યાજ દર આપવામાં આવી રહ્યા છે. એવામાં એલઆઈસીએ તાજેતરની અંદર બે નવી એફડી એટલે કે પબ્લિક ડિપોઝિટ યોજના લોન્ચ કરી છે. આની અંદર એક છે ગ્રીન ડિપોઝિટ યોજના અને બીજી છે બીજી યોજના. રોકાણકારો પોતાની જરૂરિયાત અને સમયગાળા અનુસાર આ યોજનાની અંદર રોકાણ કરી શકે છે. આ યોજના માત્ર સામાન્ય નાગરિક માટે જ નહીં પરંતુ કંપની અને સંસ્થા માટે પણ ઉપલબ્ધ છે. મિત્રો, આ પબ્લિક ડિપોઝિટ યોજનાની અંદર વીસ હજારથી લઈ અને તમે ત્રણ કરોડ રૂપિયાનું રોકાણ કરી શકો છો. સાથે સાથે પાકતી મુદત માટે વિવિધ વિકલ્પો પણ ઉપલબ્ધ છે, જેથી રોકાણકારો પોતાની નાણાકીય યોજના મુજબ યોગ્ય સમયગાળો પણ પસંદ કરી શકે છે. મિત્રો, વ્યાજની વાત કરીએ તો સમયાંતરે વ્યાજ દર બદલાતું રહે છે, પરંતુ બજારના સુનિશ્ચિત અને સુરક્ષિત વિકલ્પની અંદર સ્પર્ધાત્મક છે. મિત્રો, વાત કરીએ તો એલઆઈજીની નવી એફડી યોજનાની અંદર રોકાણના સમયગાળા મુજબ અલગ અલગ વ્યાજદર આપવામાં આવી રહ્યું છે.
જો કોઈ પણ રોકાણકાર પંદર મહિના માટે રોકાણ કરે તો તેમને છ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ મળે છે. આ ઉપરાંત અઢાર મહિના માટે રોકાણ કરે તો છ પોઈન્ટ આઠ ટકા વ્યાજ મળી શકે છે. રોકાણનો સમયગાળો ત્રણ વર્ષનો હોય તો વ્યાજ દર આશરે છ પોઈન્ટ પંચ્યાસી સુધી પણ પહોંચે છે. જ્યારે પાંચ વર્ષ સુધી રોકાણ કરો તો છ પોઈન્ટ આઠ ટકા વ્યાજ દર આપવામાં આવે છે. તો આવી રીતે એલઆઈસીની અલગ અલગ યોજનાઓ ચાલે છે, એમાં રોકાણકારો પોતે રોકાણ કરી શકે છે. એલઆઈસીની યોજના અંતર્ગત રોકાણકારોને મોટો ફાયદો થઈ રહ્યો છે અને અત્યારે એલઆઈસીની અંદર ખૂબ જ નવી યોજનાઓ ચાલી રહી છે. તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આજે જ એલઆઈસીની બ્રાન્ચની અંદર સંપર્ક કરી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.